મારા પર અફવાઓ ફેલાવવાની બદલે મને મદદ કરો, મારે મદદની જરૂર છે. કે દરેક અંધારા પછી પ્રકાશ જરૂર આવે. દરેક વાયરલ વિડીયો પાછળ એક સાચી વ્યક્તિ છે, એક એવી વ્યક્તિ જેની પોતાની લાગણીઓ છે, પોતાના સંઘર્ષો છે અને પોતાના સપના છે. મિત્રો, તમારું સ્વાગત છે the trending ટોકના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. કીરીશ કા ગાના સુનેગા રે, કીરીશ કા ગાના સુનેગા રે, આ શબ્દ તમને બધાને યાદ હશે. આ એક એવી લાઈન અને આખું ઇન્ટરનેટ પાગલ થઈ ગયું છે. લાખો વ્યૂઝ છે, હજારો મીમ્સ છે અને અગણિત રીલ્સ છે. પણ જાણો છો મિત્રો, આ ધૂમ બોય પાછળ છુપાયેલી સાચી વાસ્તવિકતા શું છે? આજે હું તમને લઈ જઈશ એક એવી જર્ની પર જ્યાં તમે જાણશો કે ઝારખંડની શેરીઓથી સોશિયલ મીડિયાની હાઇલાઇટ સુધીની એક માણસની કહાની, એક એવા છોકરાની કહાની, એક એવી કહાની જે આજે લાખો લોકોને હસાવે છે, પણ જેની પોતાની વાસ્તવિકતા કદાચ તમારા દિલને ધ્રુજાવી દેશે. તો આવો શરૂ કરીએ આ સાચી કહાની. કોણ છે આ વાયરલ બોય ધૂમ? કોણ છે કીરીશ કા ગાના સુનેગા રે? તો મિત્રો, જો તમે છેલ્લા કેટલાય અઠવાડિયા અથવા મહિનાઓથી ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબ પર એક્ટિવ છો, તો તમે ચોક્કસપણે આ વ્યક્તિને જોયો હશે. અને જો જોયો નહીં હોય તો તમે પછી કદાચ દુનિયાની એવી ગુફામાં છુપાયેલા હશો તો કદાચ તમને ખબર નહીં હોય. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એવા વ્યક્તિની જે રાતોરાત ઇન્ટરનેટ પર સેન્સેશન બની ગયો છે, પણ તેની વાસ્તવિક કહાની જાણીને તમને સમજાશે કે સોશિયલ મીડિયાની ચમક દમક પાછળ કેટલું અંધારું હોય છે. એનું સાચું નામ છે પિન્ટુ પ્રસાદ. ઉંમર એની આશરે ત્રીસ વર્ષ હશે. વતન છે જમશેદપુર, ઝારખંડ, અને સોશિયલ મીડિયામાં એનું નામ છે વાયરલ બોય ધૂમ. પિન્ટુ પ્રસાદ, આ નામ કદાચ તમને પહેલીવાર સાંભળવામાં આવ્યું હશે, પણ વાયરલ બોય ધૂમ આ નામ તો આજકાલ દરેક જગ્યાએ છે. Instagram, Facebook, Facebook reels, YouTube shorts, Facebook post, WhatsApp સ્ટેટસમાં પણ, બસ જ્યાં જુઓ ત્યાં આ ચહેરો જોવા મળે છે. અને જો તમે વિચારો છો કે આ કોઈ સામાન્ય સોશિયલ મીડિયામાં ઇન્ફ્લુએન્સર છે જેને પોતાની મહેનતથી ફેમ મેળવી છે, તો મિત્રો તમે સંપૂર્ણપણે ખોટા છો. પિન્ટુની વાસ્તવિકતા એટલી જટિલ છે, એટલી કઠણ છે અને એટલી દુઃખદ પણ છે કે તમે કલ્પના પણ નહીં કરી શકો. તેની વાસ્તવિક જીવનની કહાની કોઈ બોલિવૂડ ફિલ્મ કરતાં પણ વધુ ડ્રામેટિકલ છે. તો આવો સૌ જાણીએ, સમજીએ કે પિન્ટુ પ્રસાદ કોણ છે અને ક્યાંથી આવ્યો છે અને તેની જિંદગીમાં શું બન્યું છે. દોસ્તો, જે હું તમને કહેવા માંગુ છું તે ખૂબ જ હાઈ બ્રેકિંગ છે, પણ એ વાત સત્ય છે અને આપણે આ સત્યને સમજવું જરૂરી છે એક ઇન્સાનિયતના નાતે. પિન્ટુ પ્રસાદનું બાળપણ કોઈ સામાન્ય બાળપણ નહોતું. જે ઉંમરે બાકીના બાળકો રમતા હોય છે, મજાક મસ્તી કરતા હોય છે, સ્કૂલ જતા હોય છે. તે જ ઉંમરે પિન્ટુનું જીવન પૂરું પૂરું બદલાઈ ગયું. આઠ વર્ષની ઉંમરે તેની માતાને ગુમાવી દીધી. જે માતા અચાનક ચાલી ગઈ, નાના પિન્ટુનું આખું વિશ્વ હચમચી ગયું. પણ મિત્રો, દુઃખદ વાત અહીં અટકી નહીં. માત્ર ચાર વર્ષ પછી જ્યારે પિન્ટુ બાર વર્ષનો થયો, તેને પિતાનું પણ અવસાન થયું. અને આ અવસાન કોઈ સામાન્ય કારણથી નહોતું, મદ્યપાનથી, એટલે કે દારૂના વ્યસનથી. માત્ર બાર વર્ષની ઉંમરે એક બાળક સંપૂર્ણપણે અનાથ બની ગયું. હવે વિચારો, આટલી નાની ઉંમરે માતા પિતા બંને ગુમાવી દેવા, કોઈ રક્ષક નહીં, કોઈ માર્ગદર્શક નહીં, કોઈ ટેકો પણ નહીં. અને પિન્ટુની અપેક્ષા શું હતી? તેને આશા હતી કે સગાવાલા તેની કાળજી લેશે, તેની આશા હતી કે પરિવાર તેને સંભાળશે. પણ શું થયું? સગાવાલાએ તેને ધક્કા મારીને ઘરની બહાર નીકાળી. જેના ઘરે તે જાય ત્યાં ધક્કા, જેની પાસે મદદ માગે ત્યાંથી ઇનકાર. આમ અને આમ બાર તેર વર્ષના બાળકને શેરીઓમાં ભટકીને જીવન જીવવાનું ચાલુ કર્યું. પિન્ટુએ પેટ ભરવા માટે શું શું કર્યું? તો દોસ્તો, જે હું તમને હવે કહેવા માંગુ છું તે સાંભળીને તમારું હૃદય દુઃખથી ભરાઈ જશે. પિન્ટુએ કચરો ઉઠાડવાનું કામ ચાલુ કર્યું, શૌચાલય સાફ કરવાનું કામ ચાલુ કર્યું, મૃત પ્રાણીઓને ઉઠાવવાનું કામ ચાલુ કર્યું અને શેરીઓમાં રહ્યો, શેરીઓમાં જ સૂતો રહ્યો, શેરીઓમાં જમવાનું, રાત્રે ફૂટપાથ પર સૂઈ જવાનું, એક સમયનું જમવું પણ મુશ્કેલ હતું. પણ કલ્પના કરો, એક નાનો બાળક જેને ભણવાની, રમવાની અને સપના જોવાની ઉંમર હોય તેવી પરિસ્થિતિમાં જીવે, જ્યાં બે સમયની રોટી પણ નસીબ નહોતી. અને આવી કઠણ પરિસ્થિતિમાં પિન્ટુ વ્યસનનો શિકાર પણ બન્યો અને તેને પણ દારૂ અને અન્ય નશાની આદત પડી ગઈ. તે પોતાના દુઃખને ભૂલાવવા માટે નશામાં આશ્રય શોધે છે. મિત્રો, આપણે સમાજમાં એને જ ભૂલી જઈએ છીએ કે જેને ખરેખર સૌથી વધુ મદદની જરૂર હોય. આ પિન્ટુની જિંદગીમાં એક પ્રકાશની કિરણ હતી, તેની બહેન. તે હંમેશા તેની સાથે રહેતી હતી. આટલી મુશ્કેલીઓમાં પણ તેને પિન્ટુનો સાથ છોડ્યો નહોતો. તે પિન્ટુનો એકમાત્ર આધાર હતી. દોસ્તો, કોઈ કાલ્પનિક કહાની નથી, આ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટ પણ નથી. આ છે એક ત્રીસ વર્ષીય માણસની સાચી જીવનની વાસ્તવિકતા, જેને આપણે ધૂમ કહીએ છીએ, કીરીશ કા ગાના સુનેગા. આ એક એવી વાસ્તવિકતા જે ભારતના અનેક શહેરોમાં, અનેક શેરીઓમાં નોર્મલી જોવા મળે છે. હવે આવે છે તે પોઈન્ટ જે આખી વાત પલટાઈ જાય, જ્યાં પિન્ટુ પ્રસાદ બન્યો વાયરલ બોય ધૂમ. એક સામાન્ય દિવસ જમશેદપુરની ભીડભાડવાળી શેરીઓમાં પિન્ટુ પોતાની રોજિંદી જીવનશૈલીમાં મસ્ત હતો. તે પોતાનું કામ કરતો હતો, લોકોને એન્ટરટેન કરતો હતો, કદાચ થોડા પૈસા કમાવાનો પ્રયાસ કરી રહ્યો હતો. અને અચાનક એક યુવક તેની પાસે આવ્યો. મોબાઈલ હાથમાં હતો, કેમેરો ઓન હતો અને તેને પિન્ટુને પૂછ્યું કે કંઈ ગીત સંભળાવો. અને પિન્ટુએ એને કીધું, રિતિક રોશન કા ગીત સુના રહા હું, કીરીશ કા ગાના સુનેગા ક્યા? આ જબરજસ્ત ફેન છે જેને કિરીશ ફિલ્મ ખૂબ જ પસંદ છે. તે તરત ઉત્સાહથી બોલી ઉઠ્યો, હા ભૈયા.
પછી પિન્ટુએ ગીત ગાવાનું ચાલુ કર્યું, લે બેટા ક્રિશ કા ગીત સુન. અને પછી શરૂ થયું એક જબરજસ્ત પરફોર્મન્સ. પિન્ટુએ રિતિક રોશનની ફિલ્મ ક્રિશનું મશહૂર ગીત દિલના દિયાના ગાવાનું શરૂ કર્યું. પણ માત્ર આ ગાવાનું જ નહીં, તેને પોતાના અનોખા અંદાજમાં એકદમ એનર્જેટિક રીતે ધૂમ સ્ટાઇલમાં ડાન્સ કરવાનું પણ શરૂ કર્યું. તેના ચહેરા પરની તે નિર્દોષતા, તેની એનર્જી અને તેના અનોખો અંદાજ, આ બધું એક સાથે એક એવું મોમેન્ટ બન્યો કે જે ઇન્ટરનેટ ઇતિહાસમાં યાદગાર બની ગયું. અને પછી બૂમ! જે વિડીયો કોઈ યુવકે માત્ર મનોરંજન માટે બનાવ્યો હતો તે રાતોરાત ઇન્ટરનેટ પર આગની જેમ વાયરલ થઈ ગયો. સોશિયલ મીડિયા પર શું થયું? પહેલા કેટલાક કલાકોમાં જ લાખો વ્યૂઝ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ બધે જ વાયરલ અને બૂમ બોય અને આ વાયરલ બોય ધૂમ ટ્રેન્ડિંગમાં આવી ગયા. હજારો લોકોએ રીલ્સ બનાવી આ વિડીયો પર, અગણિત મીમ્સ બની ગયા અને આ પિન્ટુની લાઈન લાઇમલાઇટમાં આવી ગઈ. લે બેટા એક ફેમ ક્રેચ બની ગઈ. લોકો તેના વિડીયો વારંવાર જોઈ રહ્યા હતા. કોઈ હસી રહ્યું હતું, કોઈ મજાક ઉડાવી રહ્યું હતું. અને થોડા જ દિવસોમાં પિન્ટુએ પણ એક ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવી દીધું, વાયરલ બોય ધૂમ. અને આજે આ એકાઉન્ટ પર તોતેર હજાર પ્લસ ફોલોવર્સ છે. લાખો લોકો તેના વિડીયો જુએ છે. જે માણસ કાલ સુધી શેરીઓમાં દસ વીસ રૂપિયા માટે મહેનત કરતો હતો તે આજે લાખો લોકોના મોબાઈલ સ્ક્રીન પર છે. શું આ ખરેખર સફળતા હતી? હવે આવે છે વાસ્તવિકતા મિત્રો, સૌથી ડાર્ક, સૌથી દુઃખદ સત્ય. જ્યારે પિન્ટુનો વિડીયો વાયરલ થયો ત્યારે બધા લોકોને લાગ્યું કે હવે તેની જિંદગી બદલાઈ જશે. પણ શું ખરેખર બદલાઈ ગયું? સત્ય ખૂબ જ કડવું છે. જે લોકોએ પિન્ટુના વિડીયો બનાવ્યા, જે લોકોએ તેના પર એકાઉન્ટ પર વિડીયો અપલોડ કર્યા, જે લોકોએ તેના નામ પર લાખો વ્યૂઝ મેળવ્યા, તેમાંથી કોઈએ પિન્ટુની સાચી કાળજી લીધી જ નહીં. પિન્ટુએ પોતે એક ઇન્ટરવ્યુમાં કહ્યું કે લોકો મારી પાસે આવતા, મને કહેતા કે ચાલ એક વિડીયો બનાવીએ. હું તેમના માટે કલાકો ડાન્સ કરતો, ગીત ગાતો અને એન્ટરટેન કરતો અને બદલામાં તેઓ મને દસ વીસ રૂપિયા આપતા. વિચારો મિત્રો, માત્ર દસ વીસ રૂપિયા. અને જો તમે જુઓ તો તે જ વિડીયો પર લાખો વ્યૂઝ છે. જે લોકોએ તેમને વિડીયો અપલોડ કર્યા તેઓ એડ રેવન્યુથી, બ્રાન્ડ પ્રમોશનથી અને સ્પોન્સરશીપથી હજારો લાખો રૂપિયા કમાઈ રહ્યા છે. પણ પિન્ટુને કશું જ, તે હજુ પણ જમશેદપુરની શેરીઓમાં જ હતો. તેની પરિસ્થિતિ જેવી હતી તેવી જ હતી. અને પછી શરૂ થાય એક ફેક ન્યૂઝ, અફવાઓ અને સોશિયલ મીડિયા પર એક એવો વિડીયો વાયરલ થયો જેમાં દાવો કરવામાં આવ્યો કે પિન્ટુ પ્રસાદનું મૃત્યુ થઈ ગયું. લોકો આ વિડીયોને શેર કરી રહ્યા હતા, આરઆઈપી યાની કે રીપ મેસેજ મોકલી રહ્યા હતા. કોઈએ એઆઈનો ઉપયોગ કરીને ફોટોશોપ કરેલો વિડીયો બનાવ્યો જેમાં પિન્ટુ જેલમાં હોવાનો પણ દાવો કરવામાં આવ્યો. લોકો તેની મજાક ઉડાવી રહ્યા હતા. કોઈ તેને પાગલ કહેતું હતું, કોઈ તેના પર અપમાનજનક કોમેન્ટ કરી રહ્યું હતું. પણ કોઈએ તેને મદદ કરી મિત્રો? નહીં. કોઈએ તેને પૂછ્યું કે ભાઈ તું કેવો છે? નહીં. તારે શું જોઈએ છે? નહીં. કોઈએ નહીં. આ છે સોશિયલ મીડિયાની સાચી તસવીર. દોસ્તો, આપણે લોકોને વાયરલ તો કરી દઈએ છીએ પણ તેની સાચી પરિસ્થિતિ વિશે વિચારતા જ નથી.
આખરે શું થયું? તો મિત્રો, જ્યારે આટલા બધા ફેક ન્યૂઝ અને અફવાઓ ફેલાઈ ત્યારે પિન્ટુએ પોતે એક વિડીયો પોસ્ટ કર્યો અને કહ્યું કે હું હજુ જીવતો છું, મારા પર અફવાઓ ફેલાવવાની બદલે મને મદદ કરો, મારે મદદની જરૂર છે. પણ લોકોએ સાંભળ્યું તો નહીં. દોસ્તો, હવે આપણે એક પોઝિટિવ ટર્નિંગ પોઈન્ટ પર આવીએ છીએ કે દરેક અંધારા પછી પ્રકાશ જરૂર આવે છે અને પિન્ટુની જિંદગીમાં પણ પ્રકાશનું કિરણ આવી જમશેદપુરની એક સંસ્થા અસ્તિત્વ ફાઉન્ડેશન. આ એક રિહેબિલિટેશન સેન્ટર છે જે એવા લોકોની મદદ કરે છે જેમને સમાજે છોડી દીધા હોય, જે વ્યસનમાં ફસાયેલા હોય, જેમને બીજી તક જોઈતી હોય જિંદગી જીવવાની. અને તેમની સમર્પિત ટીમ જ્યારે તેને પિન્ટુની વાસ્તવિક સ્થિતિ વિશે જાણવા મળ્યું ત્યારે તેઓએ તરત જ પગલાં લીધા. તેઓએ સમજી લીધું કે પિન્ટુને ફેમ નહીં, કેર જોઈએ છે. તેને લાઇક શેર નહીં પણ સાચી મદદ જોઈએ છે. અસ્તિત્વ ફાઉન્ડેશને શું કર્યું મિત્રો? તેઓએ પિન્ટુને શોધી કાઢ્યો અને તેને પોતાના સેન્ટરમાં લાવ્યા. તેને સાચી તબીબી સારવાર આપવાનું ચાલુ કર્યું, વ્યસન મુક્તિ માટે કાઉન્સેલિંગ અને થેરાપી ચાલુ કરી અને નવા કૌશલ્યો શીખવાનું શરૂ કર્યું, જેથી તે ભવિષ્યમાં સ્વતંત્ર બની શકે. તેની શારીરિક અને માનસિક આરોગ્યની સંભાળ લેવાનું શરૂ કર્યું અને આજે પિન્ટુ અસ્તિત્વ ફાઉન્ડેશનમાં રહે છે. તે રિકવરી પ્રોસેસમાંથી પસાર થઈ રહ્યો છે અને સૌથી મહત્વપૂર્ણ વાત, તેની ઇન્સ્ટાગ્રામ પર હવે માત્ર મીમ્સ નહીં પણ તેની રિકવરી જર્ની પોસ્ટ થઈ રહી છે. લોકો હવે સમજવા લાગ્યા છે કે દરેક વાયરલ વિડીયો પાછળ એક સાચી વ્યક્તિ છે, એક એવી વ્યક્તિ જેની પોતાની લાગણીઓ છે, પોતાના સંઘર્ષો છે અને પોતાના સપના છે. કેટલાક સારા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર પણ આગળ આવ્યા પિન્ટુને મદદ કરવામાં. તેઓએ તેની વાસ્તવિક કહાની લોકો સુધી પહોંચાડી અને લોકોને સમજાવી રહ્યા છે કે આપણે જવાબદાર રીતે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો જોઈએ. પિન્ટુએ પોતે કહ્યું છે કે મને હવે સમજાઈ ગયું છે કે સાચી જિંદગી શું છે. હું મારી જિંદગી બદલવા માગું છું. હું એક સામાન્ય પ્રતિષ્ઠિત જીવન જીવવા માગું છું. અને આ છે સાચું પરિવર્તન અને આ છે સાચી સફળતા. આજે પિન્ટુ માત્ર વાયરલ બોય ધૂમ નહીં, એ એક સર્વાઈવર છે, એક ફાઇટર છે જે પોતાની જિંદગીને બીજી તક આપી રહ્યો છે. આ બધું ત્યારે શક્ય બન્યું જ્યારે અસ્તિત્વ ફાઉન્ડેશન જેવી સંસ્થા આગળ આવી. દરેક વ્યક્તિ માન અને તકને લાયક છે. તો દોસ્તો, પિન્ટુની આ આખી જર્ની આપણને શું શીખવાડે છે? પહેલું, વાયરલ ફેમ અને સાચી સફળતામાં ફરક. વાયરલ થવું એટલે સફળ થવું નહીં. પિન્ટુ રાતોરાત લાખો લોકો માટે જાણીતો બન્યો, પણ તેની વાસ્તવિક પરિસ્થિતિ જેવી હતી તેવી જ રહી. સાચી સફળતા છે જ્યારે તમે તમારા જીવનમાં સાચું પરિવર્તન લાવો, જ્યારે તમે સ્વતંત્ર બનો, જ્યારે તમે પ્રતિષ્ઠા સાથે જીવી શકો. અને બીજું, દરેક વાયરલ વિડીયો પાછળ એક સાચી વ્યક્તિ છે. જ્યારે આપણે કોઈ વિડીયો જોઈએ છીએ ને હસીએ છીએ, શેર કરીએ છીએ, ત્યારે આપણે એકવાર વિચારવું જોઈએ કે આ વ્યક્તિની વાસ્તવિકતા શું છે. તેને આ ફેમમાંથી ખરેખર ફાયદો થઈ રહ્યો છે કે તેનું શોષણ થઈ રહ્યું છે? અને ચોથું, સમાજની સંવેદનશીલતા.
આપણે એવા લોકોને મજાકનું પાત્ર બનાવીએ છીએ જેમને સૌથી વધુ મદદની જરૂર છે. આપણે તેના પર હસીએ છીએ, આપણે તેની પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ નથી કરતા. આ બધું સમજવું જોઈએ. અને પાંચમું, દરેક વ્યક્તિ બીજી તકને લાયક છે. પિન્ટુ પ્રસાદની જેમ અનેક લોકો છે જેમને જીવનમાં ખોટા નિર્ણયો લીધા, ખોટી રાહ પકડી, પણ દરેક વ્યક્તિ પોતાની જિંદગી બદલવા માંગે છે, બીજી તક માંગે છે. અસ્તિત્વ ફાઉન્ડેશન જેવી સંસ્થાઓ આ લોકો માટે તક આપે છે. તો દોસ્તો, હવે આપણે પહોંચી ગયા છીએ આ વિડીયોના સૌથી મહત્વના સવાલ પર. શું આ ધૂમ થોડા દિવસની છે કે લાંબા સમય સુધી રહેશે? જો મિત્રો, સોશિયલ મીડિયા પર દરરોજ કોઈને કોઈ વાયરલ થાય છે. આજે પિન્ટુ છે, કાલે કોઈ બીજું હશે. લોકોની યાદશક્તિ ટૂંકી છે. જે આજે ટ્રેન્ડિંગમાં છે તે કાલે ભૂલાઈ જાય છે. પણ સવાલ એ નથી કે પિન્ટુ કેટલા સમય સુધી વાયરલ રહેશે. સાચો સવાલ એ છે કે શું આપણે એ સમાજ તરીકે પિન્ટુ જેવા લોકોને સાચી મદદ આપીશું? શું આપણે તેમને માત્ર એન્ટરટેનમેન્ટ માટે વાપરીશું કે તેમની વાસ્તવિક સ્થિતિ સુધારવા માટે કંઈક કરીશું કે નહીં? પિન્ટુની કહાની આજે આપણી સામે એક અરીસો છે. આ અરીસો આપણા સમાજની સાચી તસવીર બતાવે છે કે સોશિયલ મીડિયા કોઈને સ્ટાર બનાવી શકે છે, પણ કોઈને બરબાદ પણ કરી શકે છે. આ આપણા હાથમાં છે કે આપણે તેનો ઉપયોગ કેવી રીતના કરીએ.